अपने सिरजनहार को तू याद कर। यीशु ने तेरे लिए जान है दिया, यीशु ने तुझको जीवन है दिया। यीशु ने तेरे लिए जान है दिया, यीशु ने तुझको जीवन है दिया, यीशु ने तुझको जीवन है दिया। हे जवान, हे जवान, अपने सिरजनहार को तू याद कर। हे जवान, हे जवान, अपने सिरजनहार को तू याद कर। आंखों की रोशनी जाने से पहले यीशु के राहों में चल। आत्मा के फल से जीवन सजाने यीशु का वचन है। आंखों की रोशनी जाने से पहले यीशु के राहों में चल। आत्मा के फल से जीवन सजाने यीशु का वचन है। मार्ग सत्य जीवन यीशु है, उसका वचन को दिल में रख ले। मार्ग सत्य जीवन यीशु है, उसका वचन को दिल में रख ले। उसका वचन को दिल में रख ले। हे जवान, हे जवान, सिरजनहार को तू याद कर। हे जवान, हे जवान, अपने सिरजनहार को तू याद कर। अपने सिरजनहार को तू याद कर। Thank you.
વાવ, ખૂબ સુંદર ગીત માટે ખૂબ ખૂબ ધન્યવાદ તમારો. અને હું આશા રાખીશ કે આવનાર સમયમાં કોઈ બીજું પણ ગીત ગાવા માટે તૈયાર રહી અને જેથી કરીને દરેકને મોકો મળે. અને મને ખબર છે કે દરેક જણ ગાય છે, દરેક જણ પાસે ગાવાની વરદાન છે, દેવની સ્તુતિ કરવાની વરદાન છે. તો હું આશા રાખીશ કે આપણામાંથી કોઈ પણ આ ગાવા માટે તૈયાર રહેજો, રાઈટ? એવું જરૂરી નથી કે આ કીબોર્ડ જોઈએ, માઇક જોઈએ, અને આપણે સાદી રીતે પણ તમે ગાશો તો બી બેસ્ટ રહેશે. તો તમે તૈયાર રહેજો, પ્રાર્થના પણ કરશો. અને સારું, તો આવો આપણે વચન તરફ આગળ વધીએ. અને હું આશા રાખીશ કે તમે દરેક જણ બાઇબલ અને પેન લઈને બેઠા હશો, અને જેથી કરીને આપણે વચન વાંચી શકીએ અને શીખી શકીએ. અને જો કોઈ પણ તમને પોઈન્ટ સારો લાગતો હોય તમે લખી પણ શકો છો, રાઈટ? તો આજે આપણે જે વિષય પર વાત કરીશું એ વિષય છે કે વિજય વિશ્વાસના અદ્ભુત પરિણામો. એના વિશે આજે આપણે સાંભળીશું. અને પ્લીઝ આપણે બધા પોતાનો માઇક મ્યુટ રાખજો, જેથી કરીને વચ્ચે ડિસ્ટર્બ ના થાય. ઓકે ઓકે તો સારું. તો આજે જે વિષય છે આપણો વિજય વિશ્વાસના અદ્ભુત પરિણામો. મતલબ કે જે બી આપણે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કરીએ છીએ એના એક અદ્ભુત પરિણામો વિશે આજે આપણે શીખીશું. તો મારી સાથે તમે વાંચવા માટે વચન કાઢી શકો છો. યોહાનની લખેલી સુવાર્તા એનો વીસમો અધ્યાય અને છવ્વીસ થી લઈને ઓગણત્રીસમી કલમ વાંચીશું. યોહાન વીસ થી લઈને અરે સોરી વીસમો અધ્યાય અને છવ્વીસ થી લઈને ઓગણત્રીસમી કલમ સુધી આપણે વાંચીશું. અને અહીંયા લખ્યું છે કે આઠ આઠ દાડા પછી ફરીથી તેના શિષ્યો ઘરમાં હતા, થોમા પણ તેઓની સાથે હતો. ત્યારે બારણા બંધ કર્યા છતાં ઈસુએ આવીને વચમાં ઊભા રહીને કહ્યું કે તમને શાંતિ થાઓ. પછી તે થોમાને કહે છે કે તારી આંગળી અહીં સુધી પહોંચાડીને મારા હાથ જો અને તારો હાથ લાંબો કરીને મારી કુખમાં ઘાલ અને અવિશ્વાસી ન રહે પણ વિશ્વાસી થા. થોમાએ ઉત્તર આપ્યો કે મારા પ્રભુ, મારા દેવ. ઈસુ તેને કહે છે કે તે મને જોયો છે માટે તે વિશ્વાસ કર્યો છે. જેઓએ જોયા વિના વિશ્વાસ કર્યો છે તેઓને ધન્ય છે. અને સાથે બીજી કલમ વાંચે હિબ્રુ નો પત્ર એનો અગિયારમો અધ્યાય અને એની પહેલી કલમ, હિબ્રુ અગિયાર એક. તો અહીંયા બી લખ્યું છે કે હવે વિશ્વાસ તો જે વસ્તુઓની આશા આપણે રાખીએ છીએ તેની ખાતરી છે અને અદ્રશ્ય વસ્તુઓની સાબિતી છે. મતલબ કે જે વસ્તુ આપણે જોઈ નથી એની પણ સાબિતી છે, અને જે વસ્તુની આપણે આશા રાખીએ છીએ જે પ્રભુ ઈસુ મસીહની અંદર, એ પણ આપણે વિશ્વાસ દ્વારા જોઈ શકીએ છીએ. તો એ આગળ આપણે પોઈન્ટ જોઈશું કે આપણે વિશ્વાસ દ્વારા એના પરિણામો કયા કયા દેખી શકીએ છીએ. તો જેમ આપણે શરૂઆતમાં વાંચ્યું કે ઈસુ મસીહે કીધું કે જેમણે પ્રભુ ઈસુ મસીહને નથી દેખ્યા છતાં પણ એમના પર વિશ્વાસ કરે છે એમને ધન્ય છે. મતલબ કે આજે આપણે એક શારીરિક રૂપથી પ્રભુ ઈસુ મસીહને આપણે દેખ્યા નથી, રાઈટ? પણ છતાં આપણે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કરીએ છીએ. કઈ રીતના? તો આપણે જાણીએ છીએ કે આપણે જે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કરીએ છીએ એ એક અંધવિશ્વાસ નથી કે કોઈ પાયા વગરના વિશ્વાસ નથી, જેને બે બે બુનિયાદી કહેવામાં આવે છે, એવો વિશ્વાસ નથી. પણ આપણો જે વિશ્વાસ છે પ્રભુ ઈસુ મસીહની ઉપર એ સાચો વિશ્વાસ છે. અને આપણે શેના દ્વારા એ જાણી શકીએ છીએ? બાઇબલના વચનો દ્વારા આપણે શીખી શકીએ છીએ અને આ બાઇબલના વચનો આપણે વાંચીએ છીએ, એના પર આપણે વિશ્વાસ કરીએ છીએ. કેમ? કેમ કે જ્યારે તમે બીજો તિમોથી એનો ત્રીજો અધ્યાય અને એની સોળમી કલમ વાંચશો, બીજો તિમોથી ત્રણ સોળ, તો ત્યાં લખ્યું છે કે સંપૂર્ણ પવિત્ર શાસ્ત્ર પરમેશ્વરની પ્રેરણા દ્વારા લખવામાં આવ્યું છે. કયું કયું પવિત્ર શાસ્ત્ર? આજે આપણે વાંચીએ છીએ એ પવિત્ર શાસ્ત્ર પરમેશ્વરની પ્રેરણા દ્વારા લખવામાં આવ્યું છે. આ કોઈ માણસે પોતાની બુદ્ધિ દ્વારા નથી લખ્યું. હા, ચાલીસ લેખકોએ લખ્યું છે, પણ એમને જે પ્રેરણા આપી છે, એમને જે પ્રેરિત કરેલું છે એ પરમેશ્વર છે. પવિત્ર આત્મા એમને પ્રેરિત કર્યું છે, જેથી કરીને એ લોકોએ શું કર્યું છે? આ વચનને લખેલું છે. અને આ વચન કોના તરફથી આવ્યું છે? પરમેશ્વર તરફથી, અને સ્વર્ગીય છે. અને એ માટે આ વચન સત્ય છે. અને એના બાબત આપણે જે વાંચીએ છીએ અને એ દ્વારા આપણે શું કરીએ છીએ? વિશ્વાસ કરીએ છીએ એ પ્રભુ ઈસુ મસીહ છે. અને એના દ્વારા આપણે શું કરીએ છીએ? આપણે વિશ્વાસનું જીવન જીવીએ છીએ. તો જેમ આપણે જૂના કરારની અંદર ઇબ્રાહિમ વિશે સાંભળ્યું છે, તો ઇબ્રાહિમનું જે પૃષ્ઠભૂમિ એટલે કે એનું જે બેકગ્રાઉન્ડ, એનો જે ઇતિહાસ તમે જ્યારે વાંચશો તો બાઇબલ કહે છે કે એ જો અબ્રાહમ હતો એ એના જે પિતા હતા તે મૂર્તિકાર હતા, મતલબ કે મૂર્તિનો વ્યવસાય કરતા હતા, મૂર્તિ બનાવતા હતા. તો આપણે માની શકીએ કે જે મૂર્તિકારનો જે પિતા છે તો એનું બાળક પણ લગભગ તો એ મૂર્તિ વિશે જાણતો હશે કે મૂર્તિ પૂજા કરતો હશે. બટ જ્યારે આપણે ઉત્પત્તિ એનો બારમો અધ્યાય વાંચીએ છીએ ત્યાં પરમેશ્વર એને બુલાહટ આપે છે, હેને એને તેડું આપે છે. અને એ અબ્રાહમ એ પરમેશ્વરના બુલાહટ પર, પરમેશ્વરના તેડા પર વિશ્વાસ કરે છે અને પોતાનું ઘર, પોતાનો પરિવાર, પોતાનું જે પણ વસ્તુ હોય છે, જે પણ વ્યવસાય હોય છે, તે દરેક વસ્તુ છોડીને ક્યાં નીકળી જાય છે? પરમેશ્વરની પાછળ, પરમેશ્વરની પર વિશ્વાસ મૂકીને નીકળી જાય છે. અને આપણે જોઈએ છે કે જે બી પરમેશ્વર એને વાયદો કર્યો હતો કે હું તને એક તારા દ્વારા હું મોટી જાત ઉત્પન્ન કરીશ, હે ને? અને આજે આપણે ઇઝરાયલ દેશની વાત સાંભળીએ છીએ, ઇઝરાયલ રાષ્ટ્ર એ એના દ્વારા શું થયું છે? ઉત્પન્ન થયું છે. અને એ કેવી રીતના થયું? કેમ કે ઇબ્રાહિમે દેવ પર વિશ્વાસ કર્યો અને એ વિશ્વાસ દ્વારા પરમેશ્વરે શું કર્યું? આશીર્વાદ દીધો. અને આજે એક ઇઝરાયલ એક મોટી જાતિ આપણે આપણા દેખી શકીએ છીએ. તો અને પરમેશ્વર એને કહે છે કે તું વિશ્વાસનો પિતા પણ કહેવાશે. કેમ? કેમ કે એ વિશ્વાસ દ્વારા ચાલ્યો, હેને? અને પરમેશ્વર એના જીવનમાં અદ્ભુત અદ્ભુત કામો બી કર્યા. તો વિશ્વાસ જો છે એક માનો એક અદ્ભુત વસ્તુ છે જે આપણને દેખાતી નથી, પરંતુ એનું જે પરિણામ છે એ અદ્ભુત છે. હે, વિશ્વાસ જે છે આપણે દુનિયાની અંદર ઘણા બધા વિશ્વાસો હોય છે. કોઈ પૈસા પર ભરોસો રાખે, વિશ્વાસ રાખે, કોઈ કોઈના માણસો પર રાખે છે, પરંતુ આપણો જે વિશ્વાસ જે સાચા પરમેશ્વરની ઉપર છે એ વિશ્વાસ ને એ વિજયી વિશ્વાસ છે અને એનું પરિણામ આપણે અદ્ભુત રીતે દેખી શકીએ છીએ. તો જે આપણે વિશ્વાસ પરમેશ્વર પર કરીએ છીએ તો એ વિશ્વાસ દ્વારા આપણે પરમેશ્વરની યોજનાઓ દેખી શકીએ છીએ. હા ને, આપણે જે વિશ્વાસ કરીએ છીએ એના દ્વારા આપણે પરમેશ્વરની યોજનાઓ દેખવામાં આપણને મદદ થાય છે. તો આવો આપણે જોઈએ કે વિશ્વાસના જે પરિણામો છે જે આપણે પ્રભુ ઈસુ મસીહ પર કરીએ છીએ એનું આપણને પરિણામ શું મળશે. મેં આ બોલપેન લીધી છે, તો એ બોલપેનનું પરિણામ શું હશે? બજારમાંથી લાવ્યો તો છું, પણ એનું કારણ શું હશે, એ શું ઉદ્દેશ્ય હશે એનું, એનું પરિણામ શું હશે? તો એ જ રીતના આપણે જે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કરીએ છીએ તો એનું પરિણામ શું હશે, તો એ આપણે એક વિશ્વાસી હોવાના નાતે એક જાણવું બહુ જરૂરી છે. તો પહેલો પોઈન્ટ, જ્યારે તમે યોહાન ત્રણ સોળ વાંચશો, અને આશા રાખું છું કે તમે બધાને મોઢે હશે, અને સાથે એફી એફિસીઓ એનો બીજો અધ્યાય અને આઠમી કલમ એફએસી બે આઠ વાંચશો તો ત્યાં લખ્યું છે કે વિશ્વાસ દ્વારા પરમેશ્વરના અનુગ્રહથી આપણો ઉદ્ધાર થયો છે. તો પહેલો પોઈન્ટ આ જ છે કે આપણું પાપોની ક્ષમા, આપણો ઉદ્ધાર અને આપણું અનંત જીવન એ શેના દ્વારા થાય છે? પરમેશ્વર પર વિશ્વાસ દ્વારા થાય છે. તો પહેલું પરિણામ એ છે આપણે જે વિશ્વાસ કરીએ છીએ એનું કે આપણા પાપોની ક્ષમા થાય છે, આપણો ઉદ્ધાર થાય છે અને આપણને અનંત જીવન મળે છે. તો કેટલી અદ્ભુત બાબત છે કે આપણને પાપોની ક્ષમા મળે છે. જેમ આદમે પાપ કર્યું અને જે એ આદમે પાપ કર્યું એ પાપ સર્વ માનવ જાતિમાં ફેલાઈ ગયું અને એને બચાવવા માટે પ્રભુ ઈસુ મસીહ આ ધરતી પર આવ્યા અને એને ક્રૂસ પર બલિદાન થયા, એને કબરમાં રાખવામાં આવ્યા, ત્રીજા દિવસે જીવતા થયા. અને જે કોઈ એના પર વિશ્વાસ કરશે, યોહાન ત્રણ સોળ યોહાન ત્રણ સોળ શું કહે છે કે જે કોઈ એના પર વિશ્વાસ કરશે તે અનંત જીવન પામશે. તો પહેલું પરિણામ છે આપણા વિશ્વાસનું એ છે કે આપણને અનંત જીવન મળે છે, પાપોની ક્ષમા મળે છે અને ઉદ્ધાર મળે છે. કેમ? કેમ કે યેસુ મસીહ જ સાચા ઉદ્ધાર કરતા છે, જેના પર આપણે વિશ્વાસ કરીએ છીએ.
તો બીજો પોઈન્ટ કે વિશ્વાસ દ્વારા જ આપણે જાણી શકીએ છીએ કે મારી, તમારી, આપણા દરેક માણસની ઉત્પત્તિ પરમેશ્વરે કરી છે. આ દુનિયાની ઉત્પત્તિ, દુનિયા જે સૃષ્ટિ આપણે આંખોથી જોઈએ છે એ કેટલી સુંદર સુંદર સૃષ્ટિ છે, એની ઉત્પત્તિ પણ પરમેશ્વરે કરી છે, જે આપણે વિશ્વાસ દ્વારા જ જાણી શકીએ છીએ. એના માટે તમે ઉત્પત્તિ એનો પહેલો અધ્યાય અને છવ્વીસમી કલમ પણ વાંચી શકો છો. ત્યાં લખ્યું છે કે આમ પરમેશ્વર કહે છે કે આપણે આપણા સ્વરૂપમાં અને સમાનતામાં માણસને ઉત્પન્ન કરીએ. અને જ્યારે હિબ્રુ એનો અગિયારમો અધ્યાય અને ત્રીજી કલમ પણ વાંચશો તો ત્યાં લખ્યું છે કે આપણે વિશ્વાસ દ્વારા જ જાણી શકીએ છીએ કે સારી સૃષ્ટિની રચના પરમેશ્વરે કરી છે. તો આજે વિજ્ઞાન કહે છે કે માણસ એ વાંદરામાંથી આવેલો છે, પણ બાઇબલ કહે છે કે માણસને પરમેશ્વરે બનાવેલો છે. અને એ જ વિશ્વાસ દ્વારા આપણે જાણી શકીએ છીએ કે હું હું વાંદરામાંથી નથી આવ્યો, પણ હું પરમેશ્વરની કૃપાથી બનાવવામાં આવેલો છું. પરમેશ્વરે મને ઉત્પન્ન કર્યો છે. એ આપણે વિશ્વાસ દ્વારા શું કરીએ છીએ? જાણી શકીએ છીએ. કેટલી અદ્ભુત બાબત છે, રાઈટ? તો આ છે બીજો પોઈન્ટ કે આપણે વિશ્વાસ દ્વારા જાણી શકીએ છીએ કે આપણી ઉત્પત્તિ, આ સૃષ્ટિની ઉત્પત્તિ પરમેશ્વરે કરી છે. ત્રીજો જે પરિણામ છે આપણા વિશ્વાસનો તે છે કે રોગોથી આપણને ચંગાઈ મળે છે, હે ને? જ્યારે પ્રભુ ઈસુ મસીહ આ ધરતી પર હતા, એમની જે શારીરિક સેવાના અંદર હતા, ત્યારે જ્યારે પણ પ્રભુ ઈસુ મસીહની સામે કોઈ રોગી ચંગાઈ માટે આવતો હતો, ત્યારે પ્રભુ ઈસુ મસીહનો એક જ સવાલ હતો કે શું તું વિશ્વાસ કરે છે? હા ને? તો જ્યારે પ્રત્યુત્તર સામેથી આવતો હતો કે હા પ્રભુ, હું વિશ્વાસ કરું છું, ત્યારે પ્રભુ એમને ચંગાઈ આપતા હતા અને પ્રભુ ઈસુ મસીહ એમને એમ કહેતા હતા કે જા, તારા વિશ્વાસે તને સાજો કર્યો છે. કેટલી અદ્ભુત બાબત છે કે પરમેશ્વર આપણને ચંગાઈ આપે છે. અને જ્યારે તમે માર્કનો લખેલી સુવાર્તા એનો નવમો અધ્યાય અને ત્રેવીસમી કલમ વાંચશો, ત્યાં એક વ્યક્તિ પ્રભુ ઈસુ મસીહ પાસે આવે છે અને પ્રભુ ઈસુ મસીહને એમ સવાલ પૂછે છે કે પ્રભુ, તું કરી શકે તો કરી દે, હે ને? તો ઈસુ મસીહ એને કહે છે કે આ કેવો સવાલ, કે તું ડાઉટ કેમ કરે છે? તું કરી શકે એનો મતલબ શું? તું ડાઉટ કેમ કરી શકે છે? હે ને? અને પ્રભુ ઈસુ મસીહ ત્યાં એને ચંગાઈ આપે છે. તો વિશ્વાસ દ્વારા શું થાય છે? આપણને ચંગાઈ મળે છે. કેમ? કેમ કે આપણને ખબર છે કે આપણને પરમેશ્વરે બનાવ્યા છે અને પરમેશ્વર આપણી દરેક બાબતો, દરેક રોગ, દરેક તકલીફો પરમેશ્વર જાણે છે અને એને સાજાપણું આપવાનો અધિકાર પ્રભુ ઈસુ મસીહ પાસે છે. અને એવો આપણે બાઇબલ દ્વારા વિશ્વાસ કરીએ છીએ અને એ આપણું વિશ્વાસનું ત્રીજું પરિણામ છે કે આપણને રોગોથી ચંગાઈ મળે છે.
તો ચોથો પોઈન્ટ કે આપણને વિશ્વાસના પરિણામોનો ચોથો પોઈન્ટ છે કે આપણી વ્યક્તિગત ચિંતાઓ, આપણી પરિસ્થિતિઓ, આપણા ભવિષ્યની ચિંતાઓને દૂર કરી શકે છે, તો એ છે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ. આપણે જ્યારે મત્થીની લખેલી સુવાર્તા એનો સત્તરમો અધ્યાય અને તમે વીસમી કલમ વાંચશો, એ થોડી આપણે વાંચીએ. મત્તી સત્તર વીસ, અને ત્યાં એમ લખ્યું છે કે ત્યાં લખ્યું છે, ત્યારે તેણે તેઓને કહ્યું કે તમારા અવિશ્વાસને લીધે, કેમ કે હું તમને ખચિત કહું છું કે તમને રાઈના દાણા જેટલો વિશ્વાસ હોય તો તમે આ પહાડને કહેશો કે તું અહીંથી ખસી જા, ને તે ખસી જશે અને તમ તમને કંઈ અશક્ય થશે નહીં. અહીંયા પ્રભુ ઈસુ મસીહનો કહેવાનો તાત્પર્ય એવો છે કે પહાડ મતલબ કે કોઈ ડુંગરા પાસે જઈને આપણે એને ખસેડવાની જરૂર નથી, બટ પહાડ મતલબ કે એક એવી તકલીફો હોય છે જે આપણને પહાડ જેવી લાગતી હોય છે, અને આપણા ભવિષ્યની ચિંતા હોય છે જેને આપણે ઉચકીને ચાલતા નથી. પણ જ્યારે આપણે વિશ્વાસ દ્વારા પરમેશ્વરને કહીએ છીએ કે પ્રભુ, આજે પહાડ જેવી પરિસ્થિતિ મારા સામે છે, એને તમે હટાવી દો, અને ત્યારે પરમેશ્વર એ પહાડ જેવી આપણી જે ચિંતાઓ છે, એ પરિસ્થિતિઓ છે, એ ભવિષ્યની ચિંતાઓ છે, એ પ્રભુ ઈસુ મસીહ શું કરશે? દૂર કરશે, એ ખસેડી દેશે, આપણા જીવનમાંથી એને દૂર કરી નાખશે. તો આપણે વિશ્વાસ કરીએ છીએ કે પ્રભુ ઈસુ મસીહ એ કરી શકે છે, અને એટલા માટે આપણે પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, આ તકલીફો, આ પરિસ્થિતિઓને દૂર કરો, અને પ્રભુ ઈસુ મસીહ એને કરે છે, કેમ કે એની પાસે અધિકાર છે અને આપણે એ ખરા જીવતા દેવ પર શું કરીએ છીએ? વિશ્વાસ કરીએ છીએ. તો આ બી એક વિશ્વાસનું અદ્ભુત પરિણામ છે. પાંચમું પરિણામ કે વિશ્વાસ જો છે એ અસંભવને સંભવ બનાવે છે. શું કહે છે? વિશ્વાસ જે છે અસંભવ વસ્તુને સંભવ બનાવે છે. જેમ કે પિત્તરનું પાણી પર ચાલવું. એક માણસ આજે પાણી પર ચાલી શકે? ના, હે ને, એવી કોઈ સામર્થ્ય નથી કોઈ માણસની પાસે કે જે પાણી પર ચાલી શકે. પણ બાઇબલની અંદર એ અદ્ભુત ઉદાહરણ છે કે જ્યાં પિત્તરે જ્યારે ઈસુ મસીહને જોયો અને ઈસુ મસીહને કીધું કે પ્રભુ, જો તું હોય તો મને આજ્ઞા આપ કે હું પણ પાણીમાં ચાલીને આવું. અને ઈસુ મસીહે કીધું કે આવ. અને એ વિશ્વાસ દ્વારા પિત્તર ચાલ્યો અને પાણી પર ચાલ્યો. કેટલું અદ્ભુત વાત છે. એ અશક્ય બાબત જે વિશ્વાસ દ્વારા શક્ય બની, જ્યાં પરમેશ્વરે ત્યાં અદ્ભુત કાર્ય કર્યું. જ્યારે આપણે ઈસુ મસીહે તોફાનને શાંત કર્યું, તે પણ કેટલી અદ્ભુત બાબત છે, હે ને. શિષ્યો બહુ મહેનત કરી અને છેલ્લે કોની પાસે ગયા? પ્રભુ ઈસુ મસીહ પાસે. અને પ્રભુ ઈસુ મસીહ અને કીધું અને પ્રભુ ઈસુ મસીહ ઊભા થયા અને એને તોફાનને શાંત કરી દીધું.
કેમ? કેમ કે એ પરમેશ્વર અસંભવને સંભવ કરે છે અને એ પરમેશ્વરની ઉપર આપણે વિશ્વાસ કરીએ છીએ અને એ આપણા જીવનમાં આજે પણ કામ કરી શકે છે. આજે પણ આપણને લાગતા અસંભવ કાર્યને એ સંભવ કરી શકે છે. તો આ પાંચમો પોઈન્ટ છે કે વિશ્વાસ જે આપણે પ્રભુ ઈસુ મસીહ પર રાખીએ છીએ એ અસંભવને સંભવ કરે છે. પછી જે છે આપણે છઠ્ઠો પોઈન્ટ વાંચીએ. જ્યારે તમે એફએસી એનો પહેલો અધ્યાય અને એની ત્રીજી કલમ વાંચશો, એફએસી એનો પહેલો અધ્યાય અને ત્રીજી કલમ વાંચશો તો ત્યાં લખેલું છે કે આપણે જ્યારે વિશ્વાસ કરીએ છીએ ત્યારે આત્મિક રૂપમાં આપણને સ્વર્ગીય સ્થાનોમાં બેસાડી દેવામાં આવે છે. ક્યાં બેસાડી દેવામાં આવે છે? સ્વર્ગીય સ્થાનોની અંદર આપણને બેસાડી દેવામાં આવે છે. જે સમયે આપણે વિશ્વાસ કરીએ છીએ તે જ ક્ષણે આજે આપણે શારીરિક રૂપમાં આ ધરતી પર છે, પણ આત્મિક રૂપમાં પ્રભુ ઈસુ મસીહ જોડે આપણને સ્વર્ગીય સ્થાનોમાં બેસાડી દેવામાં આવેલા છે. અને એક દિવસ એવો આવશે જ્યારે આપણે વ્યક્તિગત રીતે જે આપણું આ શરીર આપણે છોડી દેશું અને આપણને મહિમાવાન શરીર આપવામાં આવશે, ત્યારે એ જ જે સ્વર્ગીય આશીષો છે, સ્વર્ગીય સ્થાનમાં આપણે વ્યક્તિગત રીતે એને અનુભવ કરી શકીશું. તો આ છે આપણા વિશ્વાસનું પરિણામ, છઠ્ઠું પરિણામ. સાતમું પરિણામ છે છે તે છે કે ઈસુ મસીહ દ્વારા આપણને ઇનામો આપવામાં આવશે. આપણે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કર્યો છે તો આપણને પ્રભુ ઈસુ મસીહના હાથ દ્વારા આપણને ઇનામ આપવામાં આવશે. જ્યારે આપણે પરમેશ્વરના કાર્ય કરીએ છીએ, સુવાર્તાઓ આપીએ છીએ, જે નાશમાં જતા આત્માઓને બચાવીએ છીએ, અને એનું પ્રતિફળ પરમેશ્વર પ્રભુ ઈસુ મસીહ આપણને જરૂર આપશે. કેમ? કેમ કે આપણે પ્રભુ ઈસુ મસીહ પર વિશ્વાસ કરીએ છીએ અને એનું પરિણામ આપણને, એનું પ્રતિફળ આપણને જરૂર સ્વર્ગમાં મળશે. તો આ જે સાતમો પોઈન્ટ છે કે આપણને પ્રભુ ઈસુ મસીહ દ્વારા ઇનામ આપવામાં આવશે. અને આઠમો પોઈન્ટ, લાસ્ટ પોઈન્ટ, કે પ્રભુ ઈસુ મસીહ સાથે આપણે હંમેશાના માટે રાજ્ય કરીશું. હા ને, આ વિશ્વાસનું એક પરિણામ છે. રોમિયો એનો પાંચમો અધ્યાય અને એની સત્તરમી કલમ પણ તમે વાંચી શકો છો. ત્યાં લખ્યું છે કે મસીહમાં આપણે રાજ્ય કરીશું. આજે આપણે શારીરિક રૂપમાં અહીંયા છે, પણ આત્મિક રીતે આપણે રાજ્ય કરીએ છીએ, પરંતુ આપણે એનો અનુભવ નથી કરી શકતા. પણ એક એવો સમય આવશે જ્યારે આપણે પ્રભુ ઈસુ મસીહ જોડે આ વ્યક્તિગત રીતે મહિમાવાન શરીરની અંદર આપણે શું કરીશું? રાજ્ય કરીશું. અને આ કેટલાક મુખ્ય પોઈન્ટ છે કે જે આપણે વિશ્વાસ કરીએ છીએ એના પરિણામો છે. તો જ્યારે જ્યારે શિષ્યો પ્રભુ ઈસુ મસીહ પાસે આવે છે ને એને સવાલ પૂછે છે કે પ્રભુ ઈસુ મસીહ, અમે બધું છોડીને તારી પાછળ આવી ગયા છે, અમને શું મળશે? શાયદ આપણે પણ વિશ્વાસી છીએ અને આપણા વિશ્વાસીના જીવનમાં પણ આ સવાલ હશે કે પ્રભુ, હું ઘણા સમયથી હું વિશ્વાસ કરું છું, હે ને, હું તમારી સેવામાં આગળ વધું છું, પણ અમને શું મળશે? તો આ જે પોઈન્ટ છે, આજે આઠ મુખ્ય પોઈન્ટ છે, હજુ ઘણા એવા પોઈન્ટ છે જે તમે બાઇબલની અંદર વાંચી શકો છો, એને અધ્યયન કરીને લાવી શકો છો કે આપણને વિશ્વાસના પરિણામો કેટલા અદ્ભુત અદ્ભુત મળશે, રાઈટ? તો આ જે પરિણામો છે એ આપણને અચૂક મળવાના છે, એ પરમેશ્વરનો વાયદો છે અને પ્રભુ ઈસુ મસીહ એ જરૂરથી આપશે. તો વિશ્વાસ જો છે એ ઘણો મોટો નથી, ખાલી એક રાઈના દાણા જેટલો વિશ્વાસ કરવાનો છે. તો વિશ્વાસ શું કરવાનો છે? પહેલો કોરિન્થી એનો પંદરમો અધ્યાય અને ત્રણ ચાર પ્રમાણે કે એક જ વખત કબૂલાત કરવાની છે કે પ્રભુ ઈસુ મસીહ મારા પાપોને માટે માર્યા ગયા, એને કબરમાં રાખવામાં આવ્યા અને ત્રીજા દિવસે જીવતા થયા, એ જ મારો ઉદ્ધાર કરતા પરમેશ્વર પ્રભુ ઈસુ મસીહ છે. અને એવો આપણે સાચા દિલથી એકવાર કબૂલ કરી લઈએ છે તો આપણે તે જ સમયે વિશ્વાસી બની જઈએ છીએ. અને આ જેટલા બી આશીષો છે, જેટલા બી પરિણામો છે, એ પ્રભુ ઈસુ મસીહ આપણને એક ભેટના રૂપમાં આપણને આપી દે છે અને એ ભેટ પ્રભુ ઈસુ મસીહ આપણાથી કદી પણ લેવાનો નથી, એ આપણી જોડે હંમેશા સાથે રહેશે. તો એ અને આ જે આશીષો છે તે આ એક દિવસ આપણે જરૂર પરમેશ્વરની સામે આપણને આપવામાં આવશે. તો આપણો જે વિશ્વાસ જે છે તે ઉત્પન્ન કેવી રીતના થશે, પેદા કેવી રીતના થશે? અને આપણે વિશ્વાસ આપણને એને ઉપર લાવવો હોય તો કઈ રીતના લવાય? તો રોમિયોનો દસમો અધ્યાય અને સત્તરમી કલમમાં લખેલું છે કે વિશ્વાસ જે છે સંદેશો સાંભળવાથી, અને સંદેશો ક્યાંથી હોવો જોઈએ? પરમેશ્વરના વચનથી હોવો જોઈએ. એના દ્વારા આપણો વિશ્વાસ શું થાય છે? વધે છે. તો હું તમને પ્રોત્સાહિત પ્રોત્સાહિત કરવા માંગુ છું કે વધારેમાં વધારે વચન વાંચો, જેથી કરીને આપણે મજબૂત બનીએ વિશ્વાસની અંદર અને આપણે આપણા પરિસ્થિતિઓને સામે લડી શકીએ. અને તો આ જ વિશ્વાસને આપણે હર પરિસ્થિતિમાં પકડી રાખવાનો છે કે જેથી કરીને આપણે પરમેશ્વરના કાર્યને દેખી શકીએ અને એના જે આશીષો છે એનો જીવનમાં અનુભવ કરી શકીએ. આજે જેટલા આપણે પોઈન્ટ વાંચ્યા તે આપણને આવનાર સમયમાં મળશે, પણ હમણાં જે શારીરિક સમયમાં પણ આપણને પરમેશ્વર આશીષો આપે છે અને આપણા ઘર પરિવારની અંદર, નોકરીની અંદર, કામ ધંધાની અંદર સુરક્ષા કરે છે, બીમારીથી છોડાવે છે, તકલીફ હરેક પરિસ્થિતિમાં આપણને આજે પણ પરમેશ્વર સંભાળીને રાખે છે. તો કેટલો અદ્ભુત પરમેશ્વર છે જેના પર આપણે વિશ્વાસ કરીએ છીએ. તો છેલ્લે કલમ વાંચીએ, ગીતશાસ્ત્ર એનો એકસો અઢારમો અધ્યાય અને આઠમી કલમ વાંચીએ. ગીતશાસ્ત્ર એકસો અઢાર આઠ. અહીંયા લખ્યું છે કે માણસોનો ભરોસો કરવા કરતા યહોવા પર આધાર રાખવો સારો છે. જુવાનો માટે ખાસ કે ભરો માણસોનો ભરોસો કરવા કરતા યહોવા પર ભરોસો રાખવો સારો છે, આધાર રાખવો સારો છે, યહોવા પર વિશ્વાસ રાખવો સારો છે. કેમ? કેમ કે જીવતો જાગતો દેવ છે, એ એ આદિ છે, એ અંત છે, આલ્ફા છે, ઓમેગા છે, અને એ કભી એ સ્થિર પરમેશ્વર છે, કદી બદલાતો નથી પરમેશ્વર. અને એ માટે આપણે શું કરીએ છીએ? એના પર વિશ્વાસ રાખવાનો છે. માણસોને પર વિશ્વાસ રાખો, પણ એને સેકન્ડ નંબર યા થર્ડ નંબર પર રાખો, પણ ફર્સ્ટ નંબર પર પરમેશ્વરને રાખો, કે જેથી કરીને આપણે કોઈ સમસ્યામાં ના પડીએ. અને છેલ્લે હિબ્રુઓનો પત્ર એનો અગિયાર અગિયાર અને છ, હિબ્રુ અગિયાર છ માં લખેલું છે કે વિશ્વાસ વગર દેવને પ્રસન્ન કરવો એ બનતું નથી. રાઈટ? આપણે સારા કામ કરીને દેવને પ્રસન્ન કરીશું? ના. ચાલીસ દિવસ ઉપવાસ કરીશું, દેવ પ્રસન્ન થઈ જશે? ના. આપણે ચાલીને દૂર દેવળમાં જશું, ઘણી ઘણી મિટિંગોમાં જશું, દેવ પ્રસન્ન થઈ જશે? નહીં. પરમેશ્વર કોના દ્વારા પ્રસન્ન થશે? ફક્ત ને ફક્ત વિશ્વાસ દ્વારા. અને આપણે જ્યારે પ્રથમ સ્થાન પરમેશ્વરને આપીશું, એ પરમેશ્વરને પસંદ છે અને પરમેશ્વર આપણા જીવનમાં અદ્ભુત અદ્ભુત કામ કરશે. તો આ વચનો દ્વારા પ્રભુ આપ સભીને આશીષ કરે. આમેન.